વડોદરામાં વિવિધ સ્થળો પર પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં સરકારી કચેરીઓ, શાળા, કોલેજો પણ કરવામાં આવી રહી છે. ત્યારે ઓએનજીસી મુખ્ય કચેરી ખાતે ધ્વજવંદન કરી પરેડ યોજવામાં આવી, જેમાં ઈડી અને બેસિન મેનેજર પ્રિયરંજન મિશ્રાએ કર્મચારી, અધિકારીઓ સહિત શાળા બાળકોને સ્કાઉટ ગાઈડના સભ્યોની ઉપસ્થિતિમાં ભારતીય ધ્વજને લહેરાવ્યો હતો.
आप सभी को मेरा नमस्कार। मेरा नाम प्रियरंजन मिश्रा है। मैं यहाँ की एग्जीक्यूटिव डायरेक्टर, बेसिन मैनेजर हूँ ओएनजीसी बड़ोदरा की। हम सब की तरफ से, पूरी ओएनजीसी परिवार की तरफ से पूरा वडोदरा वासियों के लिए गणतंत्र के शुभ अवसर पर बहुत सारे अभिनंदन, बहुत सारे बधाइयाँ और बहुत सारी शुभकामना है। ओएनजीसी, जैसे आप जानते हैं, भारत सरकार की एक महारत्न कंपनी है और ये गर्व की बात है कि ओएनजीसी को सर्वप्रथम जो सफलता प्राप्त हुआ था, वो गुजरात प्रदेश में ही हुआ था, खंबात में, सन उन्नीस सौ अट्ठावन में। और उसके बाद ओएनजीसी कभी पीछे मुड़कर देखा नहीं है। हमने गुजरात में करीब लगभग सौ से ज़्यादा क्षेत्र में तेल और प्राकृतिक गैस का संधान किए हैं और यहाँ पे अभी हमारा जो प्रोडक्शन है, वो भारत की जितना भी ऑनशोर बेसिन है, सबसे ज़्यादा प्रोडक्शन है। हम लगभग छः मिलियन मीट्रिक टन करीब सालाना प्रोडक्शन करते हैं। और अभी हाल ही में हम लोग गुजरात के थोड़ा सा बाहर जाके जो कच्छ अनलैंड हो गया, नर्मदा हो गया, सौराष्ट्र हो गया, उस बेसिन में भी तेल खोजने का काम में आ, हमारा प्रयास जारी है। हम अभी आगे एक दो साल में वहाँ पे भी तेल खोजने जा रहे हैं। उसके अलावा ओएनजीसी आजकल जो अल्टरनेट एनर्जी है, रिन्यूएबल एनर्जी है, वहाँ पे भी काफ़ी योगदान दिया है। तो ये पूरी प्रयास है प्रयास है ओएनजीसी का कि जो सर जो सरकार का, जो हमारे देशवासियों का, पूरी देश का जो ऊर्जा का जो ज़रूरत है, उसमें कहीं ना कहीं बहुत ही महत्वपूर्ण योगदान देने का। धन्यवाद।
बात करें तो ये पच्चीस साल।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.